વાર્તા: ભગવાનની પરિક્ષા. એક સમયે એક નાનકડા ગામમાં રમેશભાઈ નામના ભક્ત રહેતા હતા. તેમણે પોતાનું આખું જીવન ભગવાનને સમર્પિત કરી દીધું હતું. દરેક સવાર તેમને ભગવાનના નામ સાથે શરૂ કરતા. મંગળ આરતી, ભજન-કીર્તન અને સવારે ગાયોને ઘાસ ખવડાવવી એમનું રોજનું કામ હતું. ગામમાં બધા તેમને ભક્ત રમેશ કહીને ઓળખતા. રમેશભાઈ માત્ર ભક્તિ જ કરતા નહીં, પણ લોકોની સેવામાં પણ હંમેશા આગળ રહેતા. કોઈ રોગી હોય તો તેમને દવાખાને લઈ જતા, કોઈના ઘરમાં અનાજ ન હોય તો પોતાનું ભોજન વહેંચી દેતા. ગામના લોકો એમને માન આપતા, પણ કેટલીકવાર એવા લોકો હતા જેઓ એમની ભક્તિ પર શંકા કરતા. એક દિવસ અચાનક આકાશમાં કાળો વાદળ છવાઈ ગયો, પણ વરસાદ વરસ્યો નહીં. દિવસો વીતી ગયા, પણ મેઘરાજા આવ્યા નહીં. અઘરો દુષ્કાળ ઊભો થયો. ખેતરો સુકાઈ ગયા, નદીઓ અને તળાવો સુકાઈ ગયા. લોકો તરસથી ભૂખ્યા રહેવા લાગ્યા. પશુઓ પણ પાણી વગર તડપી રહ્યા હતા. ત્યારે રમેશભાઈએ બધાને કહ્યું, આ મુશ્કેલ સમયે આપણે ભગવાન પાસે શરણા જવું જોઈએ. આપણે યજ્ઞ અને ભક્તિ દ્વારા ભગવાનને વિનંતી કરવી જોઈએ. લોકો એકઠા થયા. ગામના મંદિરમાં ભક્તિ, ભજન અને હવન શરૂ થયો. ઘણા લોકો ભયમાં હતા કે ભગવાન એમની નહીં સાંભળે, પણ રમેશભાઈ નિશ્ચિત અને શાંતિભર્યા સ્વરે પૂજા કરતા રહ્યા. તેમણે અંતે હાથ જોડી ભગવાનને કહ્યું, હે પરમાત્મા, અમે તારી પરીક્ષા લેવા નથી આવ્યા. તું અમારું ભલું જાણે છે. જો તું મને તારો સાચો ભક્ત માને છે, તો અમારા પર કૃપા કરજે, વરસાદ વરસાવજે. પણ જો વરસાદ નહીં વરસે, તો પણ હું તારું ભજન છોડવાનો નથી. આ શબ્દોમાંનો શ્રદ્ધા અને પ્રેમ સાંભળી ભગવાન વિહ્વળ થઈ ગયા. થોડીવારમાં આકાશ ઘેરાયું અને ધોધમાર વરસાદ શરૂ થયો. લોકો હર્ષથી નાચવા લાગ્યા. રમેશભાઈ જાણતા હતા કે આ ભગવાનની કૃપા છે અને ભક્તિના પરીક્ષામાં વિજય મેળવ્યો છે. વાર્તાનો સાર: ભગવાન હંમેશા આપણા મનની શ્રદ્ધા જોઈને કાર્યો કરે છે. સાચી ભક્તિ એ છે કે જ્યારે પરિસ્થિતિ કેવો પણ વળામો આપે, આપણે ભગવાન ઉપર વિશ્વાસ રાખીએ.